આજે તમે જે હોસ્પિટલ આવ્યા, કઈ બાબત તમે દાખલ થયા હતા?
હમ. આ ઓપીડી માટે.
ઓપીડી માટે. ઓપીડીનું ઓપરેશન કર્યું?
ના, ઓપીડીનું મેં પંકજિયાના જોડે ગયા, લેબોરેટરી કરાવી, સોનોગ્રાફી કરાવી, તારે એણે એમ કીધું કે ભાઈ થઈ જશે.
હમ.
મેં કીધું કાર્ડમાં જ થાય? તો કે હોય. મેં કીધું પેલા કે દૂરબીન માથે થાય છે કે દૂરબીન માથે નહીં થાય, કે થોડીક આંટી છે કે એટલે હાથથી થાય કે.
બરોબર. બરોબર.
આ એટલું કીધું મેં તો કરો.
બરોબર. પછી ઓપરેશન અત્યારે કર્યું એમને?
હા, એમણે કર્યું એટલે આંટીમાં હતી એટલે પોતે કશું કરી ના શક્યા.
બરોબર. એટલે પહેલેથી એમને ખબર હતી કે આંટીમાં હતી?
હે હા, પંકજભાઈને ખબર હતી.
ખબર હતી? ખબર હતી, બરોબર. અને છતાં ઓપરેશન કર્યું.
હા
હા, પછી એમને એવું કીધું કે, પછી શું કીધું એમને કે
હા, કે તમારે અમદાવાદ જવું જોઈએ હવે.
અચ્છા, અમદાવાદ તમારે જવું પડશે એવું જ કીધું ને?
હા હા,
બરોબર છે. શું નામ તમારું?
ચાંદાભાઈ
ચાંદાભાઈ. કયા ગામના?
નાગેશ્વર.
બરોબર. કેટલા દિવસથી એડમિટ છો તમે?
આજ જ.
આજે જ આજે જ એડમિટ થયા, બરોબર. અને કેટલા દિવસ રાખવાનું કીધું એમને?
હમ એ તો ત્રણ દાડાનું કીધું અત્યારે તો.
હજી ત્રણ દિવસ રાખીને પછી તમારે અમદાવાદ જવાનું અને પછી પાછું ઓપરેશન કરાવવાનું, એવું ને?
અમદાવાદ જશે. હા હા.
બરોબર છે. ઓકે.